હજી સુધી હું આ મુદ્દે ખાસ બોલ્યો નથી, કેમ કે ઓફિશિયલ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ આવો ચાળો બિલકુલ ના કરતા એવું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું. તમારે કરવું હોય તો કર્માવતના મુક્તેશ્વરમાં પાણી લાવો ને.
લોકસભા 2024ની ચૂંટણી બાદ કોંગ્રેસ સતત એક્શન મોડમાં દેખાઈ. એમાં પણ જ્યારે કોઈ પણ અન્યાયની વાત આવે, કોઈ આંદોલનની વાત આવે ને જિગ્નેશ મેવાણીનું નામ ના આવે એ તો બને જ નહીં. કોંગ્રેસના જિગ્નેશ મેવાણી હાલ હરિયાણામાં પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ત્યાંથી પણ તેમણે ગુજરાતમાં એક આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ચીમકી એટલા માટે ઉચ્ચારવામાં આવી છે કારણ કે અનેક નવા જિલ્લાની હવે જાહેરાત થવાની છે એવી ચર્ચાએ ગુજરાતમાં જોર પકડ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાને વડનગર જિલ્લામાં લેવામાં આવશે એવી ચર્ચા થઈ રહી છે. એને લઈને જિગ્નેશ મેવાણીનો આક્રોશ સામે આવ્યો છે. તેમની પ્રતિક્રિયા સામે આવી છે. જિગ્નેશ મેવાણી અતિ ગુસ્સામાં એવું કહી રહ્યા છે કે જે પેલા પ્રાથમિક સુવિધાઓ છે, જેમાં પાણી પણ નથી મળતું, તેવી સુવિધાઓને લઈને સરકાર પહેલા તેના પર ધ્યાન દે, પછી બીજા નિર્ણયો લેવાનો પ્રયત્ન કરે. જોકે હજુ સત્તાવાર રીતે નવા જિલ્લાઓની જાહેરાત કરવામાં આવી નથી એ પહેલા જિગ્નેશ મેવાણી સતત આક્રોશ ઠાલવી રહ્યા છે અને એવી પણ ચીમકી આપી છે કે હાલ તો તે પ્રચારમાં છે, પરંતુ જ્યારે તે ગુજરાતમાં આવશે ત્યારે ઉગ્ર આંદોલન કરશે. સમગ્ર વાતને લઈને જિગ્નેશ મેવાણીએ શું કહ્યું તે સાંભળો.
હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ વડગામને ઉંચકીને વડનગર જિલ્લામાં મૂકવાની વાતો જે વહેતી થઈ છે, આવી મૂર્ખતા રાજ્યની સરકારે કરીને તેનું પરિણામ સારું નહીં આવે. સમગ્ર વડગામ અને હું લડવા તૈયાર છીએ. ઉગ્ર આંદોલન માટે રાજ્યની સરકાર તૈયાર રહે. હજી સુધી હું આ મુદ્દે ખાસ બોલ્યો નથી, કેમ કે ઓફિશિયલ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ આવો ચાળો બિલકુલ ના કરતા એવું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું. તમારે કરવું હોય તો કર્માવતના મુક્તેશ્વરમાં પાણી લાવો ને. 25-30 વર્ષથી વડગામના લોકોના ધવડાવો છો, તમારી દાનતમાં ખોટ છે. તમારે ખરેખર વડગામનું હિત કરવું હોય તો 60-70 કિલોમીટર લોકોને શું લાવા કરો છો? કર્માવતમાં પાણી લાવો, મુક્તેશ્વરમાં પાણી લાવો. દેવી ચોક, રાવળ, માજીરાણા, ઠાકોર, દલિત આવા ગરીબ વંચિત વર્ગોને ઘરના પ્લોટ આપી દો ને બધાને. આવાસ યોજનાનો લાભ આપો. જે અમારી શૈક્ષણિક સંસ્થાઓને જે ગ્રાન્ટેડ કરવાની છે એની મદદ કરો. જીઆઈડીસીનું યુનિટ બનાવો. કરવાનું છે, કરવું નથી. અને વડગામના લોકોને હેરાનગતિ કરવા માટેનો જે તમે ધંધો શરૂ કર્યો છે, હાલ તો અત્યારે હરિયાણાના ચૂંટણી પ્રચારમાં છું, પણ ટૂંક સમયમાં આવું છું અને આ મુદ્દે રાજ્યની સરકાર કોઈ પણ ચાળો કરશે તો અમે બહુ ઉગ્ર આંદોલનની તૈયારી કરવાના છીએ. વડગામ જ્યાં છે ત્યાં.
જો કે હાલ તો જિગ્નેશ મેવાણી ઉગ્ર આંદોલનની ચીમકી આપી રહ્યા છે અને તેઓ હાલ હરિયાણામાં પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ગુજરાત આવશે ત્યારે શું થશે એ જોવાનું રહેશે.